તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પાંચ, વર્ગ અને વર્ગમૂળ. ખૂબ જ મસ્ત મજાનું ચેપ્ટર છે, ખૂબ મજા આવે ને એવું ચેપ્ટર છે મિત્રો, વર્ગ અને વર્ગમૂળ, જે તમને ધોરણ નવ અને દસમાં પણ કામ લાગવાનું છે. જે તમારે આ ચેપ્ટર શીખવું એ મિત્રો ફરજિયાત છે, બરાબર છે ને? કે ભાઈ મને નથી આવડતું, હું નહીં કરું ચાલશે, એક્ઝામમાં ભલે ને પાંચ માર્ક્સ જાય જવા દઈશ, આવું વિચારતા નહીં, કારણ કે તમારે મિત્રો આ શીખવું જ પડશે. ક્લિયર છે? ચાલો, આપણે અત્યાર સુધી સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે પૂરું કરાવ્યું છે અને હવે આપણે શરૂઆત કરીએ છીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણની, જે મિત્રો ખૂબ જ મજા આવે એવું છે. આપણે વર્ગમૂળ શોધવાનું છે, બરાબર છે ને? વર્ગમૂળ આપણે શોધવાનું છે. જેમ કે હું તમને કહું કે ભાઈ એક સંખ્યા છે સોળ, તો સોળનું વર્ગમૂળ કેટલું આવે? સોળ એ શામાંથી બન્યું છે? તો કે ભાઈ ચારમાંથી બન્યો છે, એટલે કે ચાર એનું વર્ગમૂળ થાય, બરાબર છે ને? હું તમને એવું કહું કે ભાઈ એકસો સો, તો સોનું વર્ગમૂળ કેટલું આવે? તો કે સાહેબ દસ આવે, કેમ કે દસનો વર્ગ કરતાં જ સો મળે છે ને, બરાબર? એટલે દસનો વર્ગ સો થાય, પણ સોનું વર્ગમૂળ કેટલું થાય પાછું? દસ થાય. એટલે આ વસ્તુ આપણે કરવાની છે. આ તો જો સંખ્યા નાની નાની છે એટલે વાંધો ના આવે, પણ જે સંખ્યા મોટી મોટી હોય તો શું કરવાનું? જેમ કે એકસો ને ચુમ્માલીસ હોય, ચલો એનું અમુકને ખબર તો હશે જ, બરાબર ને, કેટલું આવે, પણ કદાચ કોઈને ખબર ના હોય તો આપણે એવી કઈ રીત કરી શકીએ કે જેના કારણે આપણને આનું વર્ગમૂળ મળી શકે? તો મિત્રો એના માટે બે રીત છે. એક રીત છે અવયવીકરણની રીત. એક કઈ રીત છે? અવયવીકરણની રીત, આનાથી પણ કરી શકાય. અથવા બીજી રીત છે ભાગાકારની રીત. કઈ રીત છે? ભાગાકારની રીત આપણે કરવી પડે. આ બે રીતો કરો ને એટલે ઇઝીલી આપણને વર્ગમૂળ મળી શકે. તમને ગમે ને એ તમારે કરવાની છે, બરાબર છે? તમને ગમે એ તમારે કરવાની છે. ચાલો શરૂઆત કરીએ આપણે હવે. જો સંખ્યા પેલી જ આપણને આપેલી છે એકસો ચુમ્માલીસ, જેનું આપણે વાત કરીએ અત્યારે કે ભાઈ એકસો ચુમ્માલીસનું મારે વર્ગમૂળ કરવું છે તો કેવી રીતે કરવું? અહીંયા આપણને લખીને આપ્યું છે કે ભાઈ અવિભાજ્ય અવયવો પાડીને આપણે કરવાનું છે, ડાયરેક્ટ કરવાનું નથી, બરાબર? તો કેવી રીતે અવયવ પાડશું? ધોરણ છમાં શીખીને આવ્યા છે આપણે, સાતમાં શીખીને આવ્યા છે કે અવિભાજ્ય અવયવ કેવી રીતે પાડવાના, બરાબર? આપણે એક કામ કરીએ, ઇઝી પડે એટલા માટે આપણે એક કામ કરીએ છીએ. જોજો, પહેલાં આખું બનાવી દઈએ ફર્મું, બરાબર છે? બધી જગ્યાએ પહેલાં આપણે કામ કરી લઈએ છીએ, એ વધારે ઇઝી પડશે આપણને. આ ખૂણા પર કામ કરીએ અહીંયા, પછી આને કોપી કરી દઈએ એટલે બધી જગ્યાએ પછી આપણે પેસ્ટ કરી લેશું. ટાઈમ બચશે, બરાબર ને? આપણો ટાઈમ બચાવવાનો છે આપણે, મેન વસ્તુ એવું છે, ટાઈમ બચાવવાનો છે. ચલો આ એક લાઈન દોરી દીધી છે આપણે.
આ લાઈન અહીંયા દોરી દઉં છું. ચલો, આટલે પહેલાં આપણે તૈયાર કરી દઈએ ને એટલે મિત્રો પછી ફટાફટ કામ થાય, બરાબર ને? પછી આમાં ટાઈમ પાસ આપણે નથી કરવો. તમારે પણ એક્ઝામમાં આમાં તમારે ટાઈમ પાસ નથી કરવાનો, તમારે સ્કેલ લઈને બેસી જવાનું છે, તમારે ફટાફટ લાઈન દોરી દેવાની. એક મિનિટ, થોડી ગેપ રાખીએ અહીંયા, બહુ ભેગું થઈ જાય છે ને. બસ ચાલશે, બરાબર. આટલા રાખીએ છીએ, આટલા જરૂર પડે તો પાછા બીજા કરી નાખશું. ચલો હજુ એક લઈ લઈએ, વાંધો નહીં, બસ ચાલશે. હવે આને આપણે કોપી કરી લઈએ એટલે બધી જ જગ્યાએ ટ્રાન્સફર કરી દેશું. ચલો અત્યારે જ કરી દઈએ, અત્યારે જ કરી દઈએ બધી જગ્યાએ ટ્રાન્સફર. થોડુંક સેન્ટરમાં લઈ આવીએ છીએ. મને મિત્રો ખાલી એક જ મિનિટ આપો, બરાબર છે? એક જ મિનિટ આપો, કારણ કે આપણે છે ને એક સ્માર્ટ કામ કરી લઈએ ને, બરાબર છે ને? આ જમાનો કેવો છે, સ્માર્ટ જમાનો છે, એટલે થોડુંક સ્માર્ટ કામ કરવું પડે, થોડુંક સ્માર્ટ કામ કરવું પડે. ચલો ભાઈ, કેટલા છે હજી આયા જ કર્યા કરે છે. અરે વાહ, છઠ્ઠા નંબરનું આવ્યું. એક જ મિનિટ મિત્રો આપજો મને, એક જ મિનિટ આપજો. ચાલો ભાઈ, અહીંયા પણ પેસ્ટ કરી દઈએ બધી જગ્યાએ. અરે બાપરે, કેટલા આવે છે હજી, કેટલા આવી રહ્યા છે? ચલો પતી ગયા, વાંધો નહીં, આટલા જ છે, બરાબર ને? હવે વાંધો નહીં આવે, હવે આપણે ધડાધડ કામ કરવાનું છે. ચલો તો મિત્રો અહીંયા જોજો ખાસ શું કરવાનું છે આપણે. તો આપણે મિત્રો એકસો ચુમ્માલીસ છે ને એના ભાગલા પાડવાના છે. શરૂઆતમાં બેથી કરવાના, ના પડે તો પછી વાપરવાના પછી ત્રણ, એનથી ના પડે તો પછી ચારને વાપરો, પાંચને વાપરો, બરાબર? ચાર નહીં વપરાય, સોરી, એક છે, પછી ત્રણ છે, પાંચ છે, સાત છે, નવ, સોરી નવ નહીં, અગિયાર, પછી તેર, પછી સત્તર, આવી સંખ્યા વાપરી શકાશે, જેને કહેવાય અવિભાજ્ય સંખ્યાઓ. ચલો શરૂઆત આપણે બેથી કરીએ છીએ. એકસો બોતેરના ભાગલા બેથી પાડો તો કેટલા આવે? સાહેબ બોતેર આવે. બોતેર ગુણ્યા બે એકસો ચુમ્માલીસ, બરાબર છે? બોતેર આવ્યા, બોતેરના ભાગ ફરીથી બેથી પાડો તો કેટલા આવે? છત્રીસ આવે. સાચી વાત છે સાહેબ, છત્રીસ. અઢાર દુ છત્રીસ પડી ગયા ને? હા. પછી નવ દુ અઢાર, બરાબર છે. નવના ભાગ પડો તો ત્રણ તરી નવ, પછી એક તરી ત્રણ, બરાબર ને? છેલ્લે આપણો એક આવી જવા જોઈએ. છેલ્લે આપણો જવાબ એક આવે ને ત્યાં આપણે પછી અટકી જવાનું છે. ચલો આ પડી ગયા એના અવિભાજ્ય અવયવો. હવે આપણે આની ગોઠવણી કરવાની છે. અહીંયા ખાસ સમજજો, અહીંયા ગોઠવણી કરી દઈએ આપણે કે ભાઈ એકસો ચુમ્માલીસના ભાગલા કેવી રીતે પડ્યા. તો કહેવાનું કે ભાઈ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, ચાર વાર તો બે છે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, પછી ત્રણ છે ને એ બે વાર છે, ત્રણ ત્રણ.
ત્યાર પછી મિત્રો આપણે બે બેના ગ્રુપ બનાવવાના છે, હે ને? આનો ગ્રુપ બનાવો, પછી આનો ગ્રુપ બનાવો અને આનો, બરાબર છે? બંનેના ગ્રુપ બની ગયા. આને શું કહેવાય એકચુઅલમાં? આને એવું કહેવાય કે બેનો વર્ગ કર્યો. શું કર્યું આપણે આનો? એ બે બે એટલે બેનો વર્ગ કહેવાય. એવી રીતે અહીં પણ બે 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 વાર છે એટલે બેનો વર્ગ એટલે બે બે વાર કહેવાય. અહીંયા ત્રણ બે વાર છે એટલે ત્રણને બે વાર. હવે વર્ગને મિત્રો ગોળી મારો, કારણ કે આપણે શું કરવું છે અહીંયા? વર્ગમૂળ કરવું હોય ને, આની ઉપર મારે વર્ગમૂળ પહેરાવવું હોય તો બધાએ વર્ગને મારે ગોળી મારવી પડે. એટલે કે આ બે, આ બે અને આ ત્રણ વધશે, ઉપરના બે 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 ગાયબ થશે. એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ કરો. ચાલો મિત્રો કેટલા આવશે? તો બે દુ ચાર ને ચાર તરી બાર, એટલે આપણો વન ફોર્ટી ફોરનું વર્ગમૂળ કેટલું આવશે? બાર આવશે. ક્લિયર છે મિત્રો? તમારે આવું કરવાનું છે. બસ આટલી સિમ્પલ મેથડ છે. આમાં ક્યાં કંઈ અઘરું છે? જોજો, છે કઈ આની અંદર અઘરું? બોલો તો. નથી અઘરું, કશું જ અઘરું નથી, આટલું જ આપણે કરવાનું છે. ચાલો બીજું કરીએ છીએ. હવે તમારે તમારે પણ મને કરવાનું છે, ભેગા ભેગા કરવાનું છે. આપણે બસો ને પચીસ લખી દઈએ સૌથી પહેલાં, બસો ને પચીસ. ચલો ભાઈ, આના ભાગ ત્રણથી પડી શકે? તો કે સાહેબ ના પડી શકે. કેમ ના પડી શકે? લાસ્ટવાળો અંક પાંચ છે ને, છેલ્લી સંખ્યા પાંચ હોય એટલે એકી સંખ્યા છે, એકી સંખ્યાના ભાગ બેકી સંખ્યા થોડી પડતો હોય? ના પડે ને. ત્રણથી પડશે, ત્રણથી પડશે, ત્રણથી પાડો. ચલો બસો પચીસના ભાગ્યા ત્રણ કરો ને મિત્રો એટલે પંચોતેર થાય. યાદ રાખજો, પંચોતેર, પંચોતેર દુ એકસો પચાસ અને પંચોતેર તરી બસો પચીસ થાય છે. ચલો પંચોતેરના ભાગ ત્રણથી પડશે ને? હા પડે ને સાહેબ, પચીસ તરી પંચોતેર પડી જાય ને. પચીસના ભાગ ત્રણથી પડશે તો કે પાંચ અને બે સાત થાય, સાતના ભાગ ત્રણથી નહીં પડતા એટલે આના ભાગ હવે ત્રણથી નહીં પડે, તો પાંચથી પાડો, પાંચું પાંચું પચીસ અને હવે એક પંચા પાંચ. ચલો વાર્તા પૂરી, વાર્તા થઈ ગઈ મિત્રો પૂરી. લખી દઈએ છીએ આપણે હવે આને મસ્ત રીતે લખી દઈએ છીએ અહીંયા બસો ને પચીસ બરાબર શું લખી શકાય? તો કે સાહેબ બસો પચીસ એટલે ત્રણ ત્રણ બે વાર છે અને અહીંયા પાંચ પાંચે બે વાર છે. પછી ગ્રુપ બનાવો બે બેના, આ ત્રણ ત્રણનું ગ્રુપ બનો બનાવવાનું અને પાંચ પાંચનું ગ્રુપ બનાવવાનું. ગ્રુપ બનાવ્યા પછી ત્રણને બે ઘાત, પાંચને પણ બે ઘાત. પણ મારે હવે કરવું હોય છાપરું, એટલે કે બસો પચીસની પર શું કરવું હોય મારે? છાપરું કરવું હોય. છાપરું એટલે વર્ગમૂળ, બરાબર ને? હા, તો ત્રણ વધશે અને ખાલી અહીંયા પાંચ, ત્રણ પંચા પંદર, બરાબર ને? ત્રણ પંચા પંદર મિત્રો આપણો જવાબ થઈ જાય છે, આપણો જવાબ થઈ જાય છે. ચલો એને પેક કરી દઈએ અને એને પણ આપણે કરી દઈએ હાઇલાઇટ.
ક્લિયર છે? ચાલો આગળ જઈએ છીએ. બસો ને છપ્પન સંખ્યા આપણને આપેલી છે, તો બસો ને છપ્પન લખવામાં આવે છે. ચલો બસો ને છપ્પન, છેલ્લી સંખ્યા બે છ છે એટલે બેથી ભાગ પાડવાના જ છે આપણે. જોજો ખાસ અહીંયા એક દુ દુ છપ્પનના અડધા કરો સાહેબ તો કેટલા આવે? ચલો ભાઈ, તો પચીસ દુ પચાસ, એકવીસ દુ છવ્વીસ દુ બાવન, સત્યાવીસ દુ ચોપન, અઠ્યાવીસ દુ છપ્પન થાય, એટલે એકસો ને અઠ્યાવીસ બે બસો છપ્પન. ફરીથી આના ભાગ બેથી પડી શકે એવા છે ને, છ દુ બાર એટલે ચાર દુ આઠ, ચોસઠ, ચોસઠ દુ એકસો અઠ્યાવીસ. ચોસઠના ભાગ બેથી પડશે? હા પડશે ને. બત્રીસ, બત્રીસ દુ એક, બત્રીસ ચોસઠ, બત્રીસ સોળ દુ બત્રીસ, સોળ દુ બત્રીસ, અહીંયા આઠ દુ સોળ, અહીંયા ચાર દુ આઠ, અહીંયા બે દુ ચાર અને અહીંયા એક દો. પરફેક્ટ આવી રહ્યું, બરાબર ને? આપણું માપ પ્રમાણે પરફેક્ટ આવી રહ્યું છે. એટલે બસો ને છપ્પન, બસો ને છપ્પન બરાબર લખવામાં આવે છે બે, કેટલી વાર જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ વાર છે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. રેલગાડી બની ગઈ આ તો. જોજો, એકનો ગ્રુપ, આ બીજું ગ્રુપ, આ ત્રીજું ગ્રુપ અને આ ચોથું ગ્રુપ. સો અહીંયા બેની બે ઘાત, આ પણ બે બે વાર એટલે બેની બે ઘાત, ફરીથી બેની બે ઘાત અને ફરીથી બેની બે ઘાત. હવે કરી દઈએ છાપરું, એટલે કે બસો ને છપ્પનનો વર્ગ મૂળ કરવું હોય તો વર્ગને કાપી નાખવા પડે. એક બે ત્રણ ચાર વાર બે છે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. ચલો કરો ગુણાકાર સાહેબ, બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ દુ સોળ. એટલે મિત્રો આપણો જવાબ કેટલો આવે છે? સોળ આવે છે. એટલે સોળનો વર્ગ કરું ને તો બસો ને છપ્પન થાય અને બસો છપ્પનનો વર્ગ મૂળ કરું ને તો ખાલી ને ખાલી સોળ મળે, ખાલી ને ખાલી સોળ મળે. ચાલો પેક કરી દઈએ છીએ આને. નેક્સ્ટ દાખલા તરફ જઈ રહ્યા છે આપણે. પાંચસો ને છોતેર છે, પાંચસો ને છોતેર છે. ચલો મિત્રો બેથી ભાગ કરો તો બેથી ભાગ પડશે. પાંચસો ને છોતેરના ભાગ બેથી આપણે ચલો રફમાં કરીએ છીએ અહીંયા. પાંચ બે દુ ચાર, એક વધશે બે અઠા સોળ, એક વધશે બે અઠા સોળ, બસો ને ઇઠ્યાસી, બસો ને ઇઠ્યાસી દુ પાંચસો ને છોતેર. રેડી? ચલો નેક્સ્ટ, નેક્સ્ટ એકસો ને ચુમ્માલીસ દેખીતી વાત છે. એક એકા એક, બે ચાર દુ આઠ ને ચાર દુ આઠ. આના ભાગ તો પડી ગયા ને, પહેલાં પડ્યા આપણે યાદ છે ને. બોતેર દુ, પછી આનું છત્રીસ દુ, પછી અઢાર દુ છત્રીસ, એક જ મિનિટ, હા, અઢાર દુ છત્રીસ, નવ દુ અઢાર, ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. અરે વાહ, મજા આવી ગઈ. કેમ મજા આવી ગઈ? આપણી લાઈન હતી ને એટલું જ થઈ રહ્યું એટલે મજા આવી ગઈ, બરાબર. બાકી તો કઈ મજા આવવાની છે. ચલો પાંચસો ને છોતેર, પાંચસો ને છોતેર લખી દઈએ છીએ એના વિશેની વાતો. બે કેટલી વાર જુઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વાર બે છે, બે વાર ત્રણ છે, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, અને બે વાર તગડા છે આપણા, તગડા છે. હવે લાઇનિંગ કરી દઈએ, બે બેના ગ્રુપ બનાવી દઈએ, એક ગ્રુપ, બીજું ગ્રુપ, ત્રીજું ગ્રુપ અને ચોથું ગ્રુપ. પહેલા ગ્રુપમાં બે બે વાર છે, સાચી વાત છે. બીજા ગ્રુપમાં બે બે વાર છે, સાચી વાત છે. ત્રીજામાં બે બે વાર, હા ભાઈ સાચી વાત છે. ત્રીજામાં ત્રણ બે વાર. હવે કરી દઈએ છીએ આનું વર્ગમૂળ, એટલે કે પાંચસો ને છોતેરનું વર્ગમૂળ કરવું હોય તો આપણે શું કરીએ છીએ? તો બે, બે, બે અને ત્રણ, બે, બે, બે અને ત્રણ. ચલો કેટલા આવશે? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરી ચોવીસ, એટલે કે મિત્રો આપણું આવશે ચોવીસ. પાંચસો છોતેરનું વર્ગમૂળ કેટલું આવશે મિત્રો? ચોવીસ આવશે. ચોવીસ આપણો જવાબ થાય છે. ચોવીસનો વર્ગ કરો તો પાંચસો છોતેર થઈ છોતેર થઈ જાય છે. ચલો નેક્સ્ટ, સાતસો ને ચોર્યાસી. સંખ્યા ધીરે ધીરે મોટી મોટી આવે છે, હે ને? આપણે ચિંતા નથી કરવાની, આપણે રીત તો ખબર જ છે, હવે શું ચિંતા કરવાની છે આપણે? ચલો મિત્રો આના ભાગ કરીએ. હવે સાતસો ને ચોર્યાસીના ભાગ બેથી કરીએ સૌથી પહેલાં, તો બે તરી છ, બે નવે અઢાર અને બે દુ ચાર, ત્રણસો ને બાણું, ત્રણસો ને બાણું દુ સાતસો ને ચોર્યાસી. હવે સેમ રીતે ત્રણસો ને બાણુંના ભાગ કરીએ બે વડે, બે એકા બે, બે નવે અઢાર અને બે છંગ બાર, એકસો ને બાણું, અરે એકસો ને છન્નું. હવે એકસો ને છન્નુંના ભાગ ફરીથી બેથી પાડવાના છે આપણે. ચલો પાડીએ, વાંધો નહીં. એકસો ને છન્નુંના ભાગ બેથી બે નવે અઢાર, બે અઠા સોળ, અઠ્ઠાણું, અઠ્ઠાણુંના ભાગ ફરીથી કરો બે વડે તો ઓગણપચાસ, હને ઓગણપચાસ દુ અઠ્ઠાણું થાય. પછી આના ભાગ સાતથી જ પડે, સત્યુ સત્યુ ઓગણપચાસ અને એક સતે સાત, સો આઠ થઈ ગયો આપણો જવાબ. લખી નાખીએ છીએ હવે સાતસો ને ચોર્યાસી બરાબર લખી શકાશે બે ચાર વાર છે ને, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે અને સાત બે વાર છે, એટલે સાત સાત બે વાર. ગ્રુપ બનાવી દઈએ છીએ આપણે. હવે આનો ગ્રુપ બનશે, આનો ગ્રુપ બનશે અને આનું ગ્રુપ બનશે. ચલો આ બેનો બે ઘાત કહેવાય, આને બેની બે ઘાત આને કહેવાય અને સાતની બે ઘાત આને કહેવાય. હવે વર્ગમૂળ કરી દઈએ છે. વર્ગમૂળ કરવું હોય તો વર્ગ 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 કેન્સલ, બે ગુણ્યા બે ગુણ્યા સાત બચશે. ચલો મિત્રો, બે દુ ચાર અને ચાર સત્તા અઠ્યાવીસ, એટલે કે અઠ્યાવીસ આપણને જવાબ મળી જાય છે. અઠ્યાવીસ આપણો રાઈટ આન્સર થઈ જાય, જે સાતસો ને ચોર્યાસીનું વર્ગમૂળ કહેવાય. ચલો નેક્સ્ટ, નવસો. મિત્રો કેટલું સિમ્પલ, જો આ તો મોઢે આવડી જાય એવું છે, બરાબર? મોઢે આવડે ને એવું છે, પણ આપણે રીત કરવી પડશે એકચ્યુઅલમાં, બાકી તો મોઢે આવડે એવું છે. ચારસો છે ને, આના ભાગ પડે બેથી, અરે સોરી, નવસોના ભાગ બેથી પડે ચારસો ને પચાસ. હવે ચારસો પચાસના ભાગ એ બેથી પડી શકે, જીરો છે ને એટલા માટે. શું થશે? જો બસો ને પચીસ પડશે ને, બે દુ ચાર અને પચીસ દુ પચાસ પડી ગયા ને. આના ભાગ ત્રણથી પાડો તો પંચોતેર તરી બસો પચીસ, પચીસ તરી પંચોતેર, પાંચું પાંચું પચીસ અને એક પાંચું પાંચ. ક્લિયર છે? ઓકે, ક્લિયર છે સાહેબ, ક્લિયર છે. નવસો બરાબર બે બે વાર, ત્રણ બે વાર અને પાંચે બે વાર. વાહ સરસ, બે બે વાર છે, ત્રણ પણ બે વાર છે અને પાંચ પાંચ પણ બે વાર છે. ગ્રુપ બનાવી દઈએ, આનો ગ્રુપ, આનો ગ્રુપ અને આનો ગ્રુપ લઈ લઈએ બધામાંથી એક સંખ્યા, એટલે કે બે બે વાર, ત્રણ બે વાર, પાંચ બે વાર. એટલે અહીંયા નવસોનું વર્ગમૂળ બરાબર શું આવશે? બે તરી છ, છ પંચા ત્રીસ, એટલે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ કરવાના, એટલે પાંચ તરી પંદર દુ ત્રીસ, ત્રીસ બનશે ને મિત્રો એ આપણો જવાબ થઈ જાય છે. એટલે નવસોનું કેટલું આવે વર્ગમૂળ? ત્રીસ આવે અને ત્રીસનો વર્ગ નવસો થાય. નેક્સ્ટ, એક હજાર બસો ને છન્નું. સંખ્યા ધીરે ધીરે મોટી મોટી આવતી જઈ રહી છે, બરાબર? પણ આપણે ગભરાવાનું તો છે જ નહીં, આપણને બધું આવડે છે ને, કેમ ચિંતા કરો છો? બારસો ને છન્નું છે. ચલો કરીએ ભાગ, આના બેથી ભાગ કરીએ. સૌથી પહેલાં બારસો છન્નુંના ભાગ બેથી કરવાના છે, એટલે બે છંગ બાર, નવ વધશે, બે ચોક આઠ, બે ચોક આઠ, એક વધશે, બે અઠા સોળ, છસો ને અડતાલીસ, છસો ને અડતાલીસ. હવે આના ભાગ બેથી કરીએ, જોજો આ તો પડી જાય એવા છે. ત્રણ દુ છ, બે દુ ચાર, ચાર દુ આઠ. ક્લિયર.
આના ભાગે બેથી પડશે સોળ દુ બત્રીસ, બે દુ ચાર, ક્લિયર. આના ભાગે પડશે એક, આઠ દુ સોળ ને એક દુ દુ, બરાબર ને? આઠ દુ સોળ અને એક દુ દુ. એક્યાસીના ભાગ મિત્રો ત્રણથી પડે, હા, સત્યાવીસ તરી એક્યાસી પડે. પછી આના ભાગ પડે નવ તરી સત્યાવીસ, આના ભાગ પડે ત્રણ તરી નવ અને આના ભાગ એક તરી ત્રણ. વાહ, મજા આવી ગઈ. કેમ મજા આવી ગઈ? જગ્યા હતી એટલી પૂરી થઈ ગઈ ને, મને લાગતું હતું વધી જશે, પણ નહીં વધી, આપણું હતું ત્યાં જ પૂરું થઈ ગયું, હે ને, એટલા માટે એટલા માટે મજા આવી ગઈ. જોજો હવે બારસો ને છન્નું બરાબર એક બે ત્રણ ચાર વાર બે છે અને ચાર વાર ત્રણ છે. વાહ, એક બે ત્રણ અને ચાર વાર બે, અને હવે ચાર વાર ત્રણ, એક બે ત્રણ અને ચાર. ગ્રુપ બનાવીએ છીએ આપણે. હવે આનો ગ્રુપ બનશે, આનો ગ્રુપ બનશે, આનો બનશે અને આનો બનશે. બે બે વાર, બે બે વાર, ત્રણ બે વાર, આ પણ ત્રણ બે વાર. જોજો ખાસ, એટલે અહીંયા એક હજાર બસો ને છન્નું બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચલો બે દુ ચાર, ચાર તરી બાર અને બાર તરી છત્રીસ, છત્રીસ બરાબર ને? છત્રીસ આપણા ભાગ પડશે. છત્રીસ આપણો મિત્રો વર્ગમૂળ થાય છે. કોનો? બારસો ને છન્નુંનો વર્ગમૂળ કેટલો આવે છે? છત્રીસ આવે છે. એટલે છત્રીસના વર્ગ કરતાં કેટલા આવે? એક હજાર બસો ને છન્નું આવે. રેડી? આગળ જે છે લાસ્ટ દાખલો છે, બરાબર? પછી આપણે પૂરું કરીએ છીએ. સ્વાધ્યાય નથી પતતું, હા, સ્વાધ્યાય તો ઘણું મોટું છે, પણ આપણે અહીંયા ટાઈમ વધશે એટલે આપણે આવી રીતે એક એક કરવું પડશે. દાખલા નંબર આપણે અત્યારે એક કર્યો ને આવી રીતે, તો એવી રીતે દાખલા નંબર બે આપણે આની પછીના વિડીયોમાં કરીશું, બરાબર છે? ચાલો, એક હજાર નવસો ને છત્રીસના ભાગલા પાડવાના છે અને રાજ કરવાનું છે, બરાબર? જે અંગ્રેજો કરી ગયા ને એવું કરવાનું છે. ભાગલા પાડો ને રાજ કરો. બે નવા અઢાર, એક વધશે, બે છંગ બાર, એક વધશે, બે અઠ્ઠા સોળ, એટલે નવસો ને અડસઠ દુ. ચલો આને કાપી નાખો. હવે ફરી ભાગ પાડશું આપણે નવસો ને અડસઠના. એક મિનિટ, પડી જાય એવા જ છે ને, જો ડાયરેક્ટ પડી જશે. છ છે ને, એટલે કેટલા આવશે ખબર છે? અહીંયા છ છ છ, આઠ દુ સોળ, એટલે અડતાલીસ દુ છન્નું અને ચાર દુ આઠ, એટલે કે ચારસો ને ચોર્યાસી દુ નવસો ને અડસઠ, બરાબર છે? ચાલો એવી રીતે અહીંયા આના ભાગે ઇઝીલી પડશે બે દુ ચાર, ચાર દુ આઠ અને બે દુ ચાર. ચલો ફરીથી એક બે એક, પછી આના ભાગ મિત્રો ડાયરેક્ટ અગિયારથી પડશે, અગિયાર ગુણ્યા અગિયાર. યાદ રાખજો, એકસો એકવીસના ભાગ ત્રણથી નહીં પડે, પાંચથી નહીં પડે, સાતથી પણ નહીં પડે અને ભાઈ અગિયારથી પડશે. ડાયરેક્ટ અગિયારથી પડે. જો અગિયારના ભાગ અગિયારથી જ પડે, એક ગુણ્યા અગિયાર અગિયાર. ચાલો વાર્તા પૂરી કરો, પિક્ચર પૂરું થઈ ગયું આપણું, લખી દઈએ છીએ આપણે હવે. એટલે આપણો થઈ ગયો આ જવાબ ઓગણીસો ને છત્રીસ બરાબર શું લખી શકાશે? તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે અગિયાર ગુણ્યા અગિયાર. ગ્રુપ બનાવવાના છે આપણે હવે. આનું ગ્રુપ બનશે, આનું ગ્રુપ બનશે અને આનું પણ ગ્રુપ બનશે. બે બે વાર છે, બીજા પણ બે બે વાર છે અને અગિયાર પણ બે વાર છે. એટલા માટે એક હજાર નવસો ને છત્રીસનું વર્ગમૂળ કેટલું બને? તો બે ગુણ્યા બે ગુણ્યા અગિયાર. ચાલો સાહેબ કરી દઈએ આપણે હવે. બે દુ ચાર અને અગિયાર ચોક ચુમ્માલીસ થાય, એટલે મસ્ત મજાનો આપણો આન્સર આવી ગયો છે ચુમ્માલીસ. ચુમ્માલીસ એ આપણું વર્ગમૂળ થશે કોનું? એક હજાર નવસો ને છત્રીસ, જેને પ્રેમથી કહીએ છીએ આપણે ઓગણીસો છત્રીસ. બરાબર છે ને? ક્લિયર છે મિત્રો બધાને? તો આ થઈ ગયા દાખલા આપણા એકથી લઈને આઠ. બરાબર છે. આપણે મિત્રો દરેક દાખલાને ખૂબ જ મસ્ત રીતે શીખેલા છે, બધાને આવડી જાય ને એવી રીતે આપણે પૂરા કરાવેલા છે. તો ખાસ મિત્રો તમારે હવે શું કરવાનું છે બધાને ખબર જ છે, તમારે મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું છે. ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, તમારા માટે આખી જ પ્રેક્ટિસ વર્ક આપણે સોલ્વ કરાવવાની છે, બરાબર ને? અને હવે તમારું નેક્સ્ટ મંથમાં એક્ઝામ પણ આવશે, એનું એસાઇનમેન્ટ પણ આવશે અને હું તમને મિત્રો એ પણ સોલ્વ કરાવીશ, તમને એમાં સાયન્સ પણ સોલ્વ કરાવીશ અને તમને મેથ્સ પણ સોલ્વ કરાવીશ. સમય મળે તો આપણે એસએસને પણ સોલ્વ કરશું, સમય મળે તો આપણે ઇંગ્લિશને પણ સોલ્વ કરશું, બરાબર? તમે ખાલી કોમેન્ટ કરજો કે સર અમને આ કરાવો તો હું તમને કરાવીશ, પણ મારે જરૂર છે તમારા સપોર્ટની. ખાસ મિત્રો સપોર્ટમાં તમારે શું કરવાનું છે? તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, પહેલું કામ. બીજું શું કરશો તો કે લાઇક કરી દેજો, હા લાઇક તમારે કરવાની છે. ત્રીજું કામ શું કરશો? તમારા ફ્રેન્ડ સાથે આ વિડીયોને શેર પણ કરવાનું છે અને તમને શું જોઈએ છે ને એ તમારે મારા પાસે માંગવાનું છે. કેવી રીતે માંગશો? તો કોમેન્ટ કરજો મિત્રો, મને ખાસ કોમેન્ટ કરજો કે અમને સર આ આપો, એટલે તમને મિત્રો એ કોન્સેપ્ટ, તમને એ ટોપિક તમને શીખવાડવામાં પણ આવશે. બસ તમારે આટલું કરવાનું છે અને તમારે મિત્રો મહેનત પણ કરવાની છે, તમારે દરેક કોન્સેપ્ટને ક્લિયર પણ કરવાના છે, દાખલાઓને પ્રેક્ટિસ પણ કરવાની છે, તો જ તમારું ગણિત સુધરશે, તો જ તમારા ગણિતમાં સારામાં સારા માર્ક્સ આવશે અને તો જ તમને ગણિતમાં ઇન્ટરેસ્ટ પણ આવશે. આ તમારે ખાસ કરવાનું છે. તો મળીએ છીએ આપણે હવે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે દાખલા આગળના જે ખરા ને એ પણ પૂરા કરાવીશું, કારણ કે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ છે નાનું અમથું, પણ દાખલામાં આપણે ટાઈમ જશે એટલે આપણે વાંધો નહીં, વિડીયો વધારે બનશે, ચિંતા ના કરતા. પણ આપણે બધા જ કોન્સેપ્ટને, દાખલાઓને શીખવાના છે સરસ રીતે, બધાને આવડી જાય ને આપણે એવી રીતે કામ કરવાનું છે. ઓકે, તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર.